જય માતાજી, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં, બરોબર. સમર્થમાંથી નીકળી જઈએ અને આવી ગયા સીધા પાર્કિંગમાં. પાર્કિંગમાં બ્લેક રાણી જોડે આવી ગયા અમે, બરોબર. અને હવે સવારી કરી નાખી બ્લેક રાણી પર, આવી ગયા વડાપાવ ખાવા. કારણ મહેશ કે મારી જોડે તો પૈસા નહીં, અને એમ કે ઝપકલિયા વિડીયો હું બનાવવાના કરે, પણ હું તો વિડીયો બનાવવાનું બંધ નહીં કરવાનો. ઘુમાયો વડાપાવની લારી તરફ અને પછી ઘુમાયો પાલટી ચોકડી તરફ, બરોબર. ત્યાં તો કોબળા વેચવાવાળો કોબળા વેચે છે અને સીધા જ આ વિકોને તો પોકી ગયા વડાપાવ ખાવા. ત્યાં તો સર મહેશને બે જણા અને વડાપાવવાળો ભાઈ વડાપાવ બનાવે છે. અને દિલીપજી તો એવા બે ગયા પગો પર પગ ચડે ને કજાણે બિલ તો એ રાત ભરવાના હોય. વિકો તો હજી અસરમાં મહેશનું બે બંધ કર કે લેવું ચાલુ કર્યું. તાને ઘુમાઈ દીધો વિકા તરફ કેમેરો, બતાવ વિકાન મહેશ કોક કે હા, બરોબર. અને વડાપાવ આવી ગયો. દિલીપજીને તો પડી ગયા એક ખાવા, બરોબર. ધૂમ પસાડા ચટણી બટની રેડી કાઢી. હા, અને વિકો તો હજી કે બંધ કર કે વડાપાવ આવી ગયો તો એ બંધ કરવાનું કે. અને વિકાએ ભરી કાઢ્યું બિલ વડાપાવનું. અને અમે હેડે ઘેર. ઘેર હેડતા વળી રસ્તામાં પાછો દિલીપજી કી ચલો મસાલો ખાઈ લઈએ. મૂકો હેડો તાન મસાલો ખાઈ લઈએ. પછી સીધા હેડ્યા હતા ગુંજા. ગુંજા ઘેર આવતા પાછો ઝાડવો કપાતો હતો, એવડું આમ બળું કાપી નાખતા હતા સરકારને લોબો મોટો દહીં રોડ બનવાનો. તાન તો એ કપાતો ઝાડવો અને તે પછી સીધા આવી ગયા ગુંજા ગામમાં એન્ટર ગેટ અંદર. ગુંજાના ગામમાં એન્ટર થઈ ગયા. ત્યાં તો ભગાજીને લેવાના હતા અને ભગાજીએ બૂમ મારી, પણ અમે હોબળી ના વાતો વાતોમાં. પછી યાદ આવી ગયું કે ભગાજીને લેવાના છે. પછી ભગાજીને લઈને સીધા ઘેર જતા રહ્યા. જય માતાજી.